નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
મિત્રો, તો વાત કરશું મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, અ, વિવિધ જગ્યાઓ અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ જાહેરાત વિશે. વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત અગિયાર માસના કરાર આધારિત જગ્યાઓ ભરવા માટે અહીંયા જાહેરાત આવેલી છે. ગુજરાત સરકાર દ્વારા ભારત સરકારની બાળકોના કલ્યાણ અને પુનર્વસન માટે મિશન વાત્સલ્ય યોજનાનું અમલીકરણ કરવામાં આવેલ છે. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર હસ્તકના નિયામક સમાજ સુરક્ષા ખાતાના તાબા હેઠળની અત્રેના જિલ્લા કક્ષાએ કાર્યરત જિલ્લા બાળ સુરક્ષા એકમ, બાલ કલ્યાણ સમિતિ, ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ, ખૂંદ, તાલુકો ચીખલી તથા સ્પેશિયલ એડોપ્શન એજન્સી, ખૂંદ, તાલુકો ચીખલી, જિલ્લો નવસારી માટે મિશન વાત્સલ્ય યોજના બે હજાર બાવીસ અંતર્ગત અગિયાર માસના કરાર આધારિત હંગામી ધોરણે મંજૂર થયેલ જગ્યાઓ પૈકી ખાલી અ, પડેલ જગ્યા ભરવા માટે વોક ઇન ઇન્ટરવ્યુ તારીખ અઠ્યાવીસ મે બે હજાર પચીસના રોજ યોજવામાં આવેલ છે. મિત્રો, અ, તમે જોઈ શકો છો, જિલ્લા બાળ સુરક્ષા એકમ નવસારી માટે કાઉન્સેલર માટે જગ્યા છે મિત્રો, અઢાર હજાર પાંચસો છત્રીસ રૂપિયા મંથલી સેલેરી. લાયકાતની વાત કરીએ તો graduate in social work, sociology, psychology, public health, counselling from recognized university, P G diploma in counselling and communication, at least one year of working experience with government N G O, preferably in the field of women and child development, proficiency in computer ધરાવતા હોવો જોઈએ. એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા રહેશે. બાળ કલ્યાણ સમિતિ નવસારી માટે જગ્યા છે. C W C C W C assistant cum data entry operator માટેની એક જગ્યા, બાર હજાર નવસો અઢાર રૂપિયા સેલેરી. ધોરણ બાર pass from recognized board, equivalent board with diploma certificate in computer, at least one year of relevant experience working in government N G O, government organization, weightage for work experience. વયમર્યાદા એકવીસથી ચાલીસ વર્ષની. ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ, ખૂંદ, તાલુકો ચીખલી, જિલ્લો નવસારી માટે ઓફિસર ઇન્ચાર્જ એટલે કે સુપરિન્ટેન્ડન્ટ માટેની એક જગ્યા છે મિત્રો, તેત્રીસ હજાર સો રૂપિયા salary. Post graduate degree in social work, sociology, child development, human rights, public administration, psychology, psychiatry, law, public health, community resource management from recognized university, at least three years of relevant experience working in the government, non-government organization in documentation, training, capacity building, project formulation, implementation, monitoring, supervision in the field of women and child development. વયમર્યાદા પચીસથી ચાલીસ વર્ષની, કોમ્પ્યુટરમાં પ્રોફિશિયન્સી ધરાવતા હોવા જોઈએ. હાઉસ ફાધર માટેની એક જગ્યા છે, ચૌદ હજાર પાંચસો ચોસઠ રૂપિયા સેલેરી, એની ગ્રેજ્યુએટ, એક વર્ષનો એક્સપિરિયન્સ, પચીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા. Art and craft cum music teachers માટેની એક જગ્યા, બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા સેલેરી, ત્રણ વર્ષનો મ્યુઝિક વિશારદ એટીડી, બીએ ઇન મ્યુઝિક, એક વર્ષનો experience. P T instructor cum yoga trainer માટે એક જગ્યા, બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા સેલેરી, ડીપીએડ, સીપીએડ, બીપીએડ, એક વર્ષનો એક્સપિરિયન્સ. કુક એટલે કે રસોઈયા માટેની એક જગ્યા, બે જગ્યા છે, બાર હજાર છવ્વીસ રૂપિયા સેલેરી, ધોરણ દસ પાસ, એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા. હેલ્પર કમ નાઇટ વોચમેન માટે અગિયાર હજાર સાતસો સડસઠ રૂપિયા. હાઉસકીપર માટે એક જગ્યા, અગિયાર હજાર સાતસો સડસઠ રૂપિયા સેલેરી, ધોરણ દસ પાસ.
સ્પેશિયલ એડોપ્શન એજન્સી ખૂન, તાલુકો ચીખલી, જિલ્લો નવસારી માટે ડોક્ટર પાર્ટ ટાઈમ માટે પણ જગ્યા છે મિત્રો. રજિસ્ટ્રેશનનો સમયગાળો સવારે નવથી અગિયારનો રહેશે. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ નોંધી લેશો. બાળ લગ્ન પ્રતિબંધક અધિકારી સહ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રીની કચેરી, સેન્ટ્રલ આર્કેડ, દુકાન નંબર ચારસો પાસઠથી ચારસો સિત્તેર, ચોથો માળ, રામજી મંદિરની સામે, નવસારી મહાનગરપાલિકાની પાછળ, નવસારી, પિનકોડ ઓગણચાલીસ ચોસઠ પિસ્તાલીસ પર હાજર રહેવાનું રહેશે. સવારે નવથી અગિયાર કલાક દરમિયાન સુધીમાં રજિસ્ટ્રેશન કરાવનાર ઉમેદવારનું જ ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. ઇન્ટરવ્યૂ સ્થળ પર જરૂરી શૈક્ષણિક લાયકાતને સંબંધિત તમામ ડોક્યુમેન્ટ, વર્ષ અથવા તો સેમેસ્ટર વાઇઝ માર્કશીટ અને ડિગ્રી સર્ટિફિકેટ, ઉંમરના પુરાવા, અનુભવના પ્રમાણપત્રો, અનુભવની ગણતરીમાં માત્ર સક્ષમ સત્તામંડળ દ્વારા આપેલ અનુભવનું પ્રમાણપત્ર જ માન્ય ગણાશે. જન્મનો પુરાવો, પાસપોર્ટ સહિતના બે ફોટોગ્રાફ સહિત અસલ ડોક્યુમેન્ટ તેમજ પ્રમાણિત નકલો રજિસ્ટ્રેશન વખતે ફરજિયાત આપવાના રહેશે. ઉમેદવારે સ્વખર્ચે ઉપસ્થિત રહેવું, જેના માટે કોઈપણ પ્રકારના ભથ્થા કે વળતર ચૂકવવામાં આવશે નહીં. ઉમેદવારે જે જગ્યાઓ માટે કોમ્પ્યુટરની આવડત જરૂરી હોય તેના સમકક્ષ પ્રમાણપત્રો રજિસ્ટ્રેશનના સમયગાળા દરમિયાન રજૂ કરવાના રહેશે. જે તે જગ્યા માટેનો જરૂરી અનુભવ શૈક્ષણિક લાયકાત મેળવ્યા બાદનો ધ્યાનમાં રાખવામાં આવશે. તેમજ સંબંધિત ઇન્ટરવ્યૂ બાબતે અત્રેની કચેરીનો સંપર્ક ન કરવા જણાવવામાં આવે છે. જાહેરાતમાં આપેલ તમામ જગ્યાઓ વિશેની માહિતી મિશન વાત્સલ્ય માર્ગદર્શિકા બે હજાર બાવીસમાં થતા તમામ ફેરફારને બંધનકર્તા રહેશે. જાહેરાત આપ્યા બાદ સંબંધિત ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવી કે રદ કરવી તેમાં ફેરફાર કરવા અંગેનો અબાધિત અધિકાર જિલ્લા કક્ષાની પસંદગી સમિતિ નવસારીનો રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત અગિયાર પાસના કરાર વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે. વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ વોક ઇન ઇન્ટરવ્યુ છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.